તો મિત્રો, તમને ખબર છે હમણાં vlogમાં આવતી નથી, અહીં વહી આવીશ તો એને લેવા આવીશ. હાલે ઘેર હાલ.
ન થાવું જાવ નહીં ને ગરડી પિયરમાં હોય તો કોઈ નામ લે.
પંદર દિવસ એને પંદર દિવસ રોકાય જેલમ
અહીંયા મારું ઘર.
ઝુકેગા નહીં સાલા, પણ અહીંયા ઝુકી જાય.
I like to be educated.
જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ ઘણા દિવસ પછી પાછો હું vlog ચાલુ કરું છું, કારણ કે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એક એક વાર વીડિયો આવે છે. હમણાં પૂરી તો એના ઘરે છે એટલે હું વીડિયો વીડિયો ઓછા જ બનાવું છું. તો આજ મને એમ થયું કે હાલો આજ vlog ચાલુ કરી નાખું, એટલે આજ vlog ચાલુ કર્યો છે. તો અત્યારમાં તો આપણે કપડાને પહેરીને તૈયાર થઈ જશે ને હવે અમારે આપણો ટાઈમ એ થઈ જશે, સાડા આઠ થઈ જશે ફૂલ. તો દાડિયા લઈને જવાનું છે. અમારા માં અત્યારમાં ભરે ટિફિન. હું બનાવ્યું આજ? હે,
મગડી મગડી દાળ.
મગરની દાળ બનાવી. મેં સાંજે કીધું હતું કે આવી દાળ બનાવી દેજો, અત્યારમાં બનાવી દાળ. તમારે દાડી આવવાની છે?
મારે ભેગા પકડે થવાના લાઈટ આવું.
લુગડાની ઉપાધિ છે. બૂટની હાલત તો જો થઈ ગયા, શેણાનો ખાર છે એવું બધું. કેમ કે હું શેણામાં પહેરતો ને એટલે હવે એને પોતું મારવું જોઈએ મારે. કેટલા ખરાબ થઈ ગયા. એ છે ને નાળે મળી ગઈ અને અત્યારે છે ને આ ખેતર જાય ભાત લઈને.
મારે ખેતર જાવ ને દાડીએ થોડી હમણાં
હમણાં vlogમાં આવતી નથી, કઈ મજા નથી આવતી.
બે દિવસ પછી આવી કાઢી
અમારા ગામની દુકાન છે અને અમારે તો દાડિયા ને બધા તો સામે ઊભા છે. બોલેરો ને આપણો
આ ભૂંગળી આપી દો.
સારી લાગે કે હે હું
ભાત ઈંઢોણે માર ભાત છે.
ખેતર જાય.
વીણાય તો જો પણ ના ના અમારું જ છે. કપાસ ના છે ગાહન પડ્યું ને તે લેવા જાવ.
તો અત્યારે છે ને નવ વાગી જશે, નવ વાગે અમે ખેતર પૂગી જશે. આજે આવ્યા છે ભુવણી ગામે ને ભુવણી ફાસરિયાની હિમ છે. બોલેરાને આપણે ત્યાં સાઈડમાં મૂકી દીધો ને આજ અહીંયા થોડાક દાડિયા જ છે. અહીંયા છે તેર જણા, બીજા બધા બારમણ છે, નાના બારમણ ને કંથારિયા ને એમ અલગ અલગ છે. બધે ઉતારી અને અત્યારે અહીંયા આવી જશું ને તો અત્યારે આપણા દાડિયા બધા હવે છે ને શેણા નીંદવામાં છે. આજ અહીંયા તેર જણા છે.
હવે અહીંથી જવાનું છે પાછું બીજા ખેતર, કેમ કે અહીંયા થોડુંક જ છે, બપોર સુધી જ છે. બપોર અહીંયા નીંદાઈ જાય એટલે પાછું અમારે જવાનું છે બીજા ખેતર. એ આ ભાઈનું જ છે, પણ મતલબમાં છે ને અલગ અલગ છે ને આ બાજરી નીંદવાની છે ને અહીંયા અત્યારે શેણા નીંદે છે. તો થોડા થોડા બે સાઈડ થોડા થોડા દાડિયા છે. હમણાં તો એવું થાય છે ને યાર કે ભૂરી આવતી નથી ને, સવારમાં તો આજ ભેગી થઈ ગઈ, કેમ કે નાળે અમે બધા કાયમી બોલેરો મારો નાજ હોય ના, બધા થોડા થોડા દાડિયા મારે નાથી આવતા હોય, અલગ અલગથી બધી દાડિયા આવે છે. આજ એ ખેતર જાતી હતી કપા વીણવા, એટલે આજ એ ભેગી થઈ ગઈ, તે થોડીક vlogમાં લઈ લીધી. બાકી યાર હમણાં આવતી નથી ને તો મને કાંઈ મજા નથી આવતી, vlog બનાવવાનું મૂડ જ નથી આવતું, એકલા એકલા ને પછી મને ન મજા આવે. તો એવું છે હમણાં. ને તો આપણે બોલેરામાં છે ને આ બે સ્ટેન્ડ નાખ્યા, એક અહીંયા નાખ્યું છે ને એક આ નાખ્યું છે. તો આ બે તો મેં સ્ટેન્ડ નાખ્યા ખાલી વીડિયો બનાવવા માટે, પણ યાર એ આવતી નથી ભૂરી, તો મને નથી મજા આવતી, એવું છે હમણાં તો. મિત્રો છે ને હમણાં છવ્વીસ તારીખે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે હું મવા આવવાનો છું ને ઓલું એવોર્ડ ફંક્શનનું છે, તમને સાઈડમાં સ્ક્રીનશોટ નાખી દઉં, કેમ કે એમાં આપણે ઓન આજકાલે રજીસ્ટર કર્યું છે. તો હું આવવાનો છું, ભરતભાઈ નહીં આવવાના છે, ભાવુબેનને ઘણા બધા મિત્ર આવવાના છે. અમારા આજુબાજુમાંથી એક એ કપલની જોડી જ છે, એ આવવાના છે, અમારા ગામના જ છે, બાજુના ગામના. તો અમે ઘણા બધા મિત્ર આવવાના છે. કદાચ તમે બે ભેગા હોય તો ભેગા આવશું, કંઈ નક્કી નહીં. મવાવાળા કોઈ આપણો વીડિયો જોતા હોય તો હું એ ફંક્શનમાં આવવાનો છું ભાઈ. પહેલી વાર આવું છું એવોર્ડ લેવા, બાકી તો કોઈ દિવસ હજી ગયા નથી, પણ આજકાલે જવાનું છે. એનો vlog બનાવી તાકાતથી. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આવવાના છે, તો છવ્વીસમી જાન્યુઆરી હું મવા આવી પાક્કું. હવે યાર મને છે ને સંડાસ લાગી યાર, દસ વાગી ગયા, સંડાસ લાગી છે તો જવું પડે એમ છે, કેમ કે સવારમાં આજ છે ને મોડું જગાણું, દાડિયાનો ફૂલ સમય થઈ ગયો, તો અત્યારે જવું પડે. ફેમિલી જમવામાં છે દાળ, આ દાળ છે ને મારી ફેવરિટ છે, અને રોટલી છે અને સંભારો છે. મેં છે ને બપોરે ખાધું નહોતું, કારણ કે મને છે ને થોડુંક યાર પેટમાં દુખતું હતું, તો હવે અત્યારે ખાઉં છું. એ પાછું આપણા બોલેરામાં જો ઠાઠિયા ઉપર બેસીને, બોલેરાનું ઠાઠું કહેવાય ને, તો હાલો હવે હું ખાઈ લઉં. ભાઈ હવે છે ને બીજું ખેતર ફરી ગયા છે ને અત્યારે તો અમારે નીંદવાનું કામ ચાલુ છે. આમાં કંઈ તમને અનુભવ થતો હોય તો કોમેન્ટ કરી નાખજો હું નીંદે છે ઈ. બાકી હું તમને કહી દઉં તો આ બાજરી છે ને આ બધું ખડ છે. તો અમારે ખેડૂ ખેડૂએ વાવી છે બાજરી, બાજરી કરતાં વધારે ખડ છે.
ભાઈ હવે ઘરે પૂગી ગયો છું ને ઘરે આવ્યો તો મારા મા બનાવે છે રોટલા. અત્યારમાં ચાલુ કરી દીધા. હે
સો વાગે.
છ વાગી ગયા. તો છ વાગે ને એટલે અમે રોટલા બનાવવાનું ચાલુ કરી દઈ. આજ રવિવાર છે, આજ અમે છે ને થોડાક વહેલા હેર પૂગી ગયા હતા. આજ છ વાગે પૂગી ગયા, બાકી અમારે સાત વાગી જ જાય, પણ આજ છ વાગે પૂગી ગયા. અને આજ કઈ નિરણ બિરણ હમણાં છે ને લીલી આવતી નથી. એ ગોપીડું હાલે હાલ હાલ. જો અહીંયા અત્યારે છે ને અમારા શેરીમાં, આ અમારે એક આ શેરીમાં જે બ્લોક ને એવો રસ્તો આવવાનો બાકી છે. અત્યારે આ શેરીમાં છે ને બ્લોક ફિટિંગ ચાલુ છે, એટલે અત્યારે તો આ બધો ઢગલો હતો ધૂળનો ખોલી નાખ્યો મારા ભાઈ, નકર અમારે અહીં બોલેરો લાવવામાં છે ને થોડીક તકલીફ પડતી. મારે યાર માર્કેટે આ બાજુ આટો મારવા જવો છે ગામમાં, નાળે જવું છે, પણ ગાડી નથી, ગાડીની વાટે બેહું છું એવું છે. એક ગાડી છે ને ત્રણ ચાર જણા થાય એવું છે હાંકવાવાળા. હવે આવે ત્યાં સુધી મારે વાટ જોવાની. અમારે વારા ફરતી વારો હોય, એક જાય એને જરૂર હોય કામ હોય એ પતાવીએ, પછી પાછો બીજાનો વારો આવે, એમ અમારો વારા હોય. એક ગાડી છે, આમ ચાર હાંકવાવાળા છે, તો મારે વાટે રહેવાનું. ફેમિલી અમે સાંજે એક છે ને શોર્ટ વિડીયો નાખ્યો છે Mahesh Kadiyali ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં, આમાં પણ શોર્ટ વિડીયો નાખ્યો છે ને એમાં રીલ નાખી છે ઇન્સ્ટાગ્રામમાં. જો આ ગલુડિયા છે અત્યારે તો એ ચાર પાંચ છે ને, હજી છે ને ચાર પાંચ આમ કાંઈક રખડતા છે બધે હેરીઓમાં, હજી આવ્યા નથી. અને સાંજે દૂધ પાયું હતું ને ઓલી સાઈડ છે ને સેલે ખૂણે એનું મકાન પણ નાનું એવું ઝૂંપડી પણ બનાવી દીધી હતી અમે. તો યાર તમે પણ છે ને યાર મદદ કરજો, કારણ કે શિયાળો બહુ હાલે છે, તો તમે પણ મદદ કરજો. તમને એમ લાગતું કે પૈસા દઈને ધોય ગાડી, પણ પૈસા દઈને મફતમાં ધોઈશ. અમારા મહેશભાઈ ગેરેજ છે ને એટલે લાલચમાં લાલચમાં છે ને કામ કરવા લાગે બધું ગેરેજનું, પછી અહીં મફતમાં ફુવારો માર લે એટલે એનું કામ થઈ જાય ને આનું કામ, બેયનું કામ થઈ જાય. તો આનું તો અહીં રખડે એનું આ મફતમાં અમારે અહીંયા વહી આવે ડાયરેક્ટ, જે ગાડી ધોઈ હોય ને તે. તો ફેમિલી ભાઈ હું છે ને ખાઈ પી ને સીધો મારા હાહરાને ઘરે વહી આવ્યો, કારણ કે મને ઘેરે એકલા ને એકલા મજા નથી આવતી. અહીંયા આવ્યો તો શાહ બનાવી દીધો મને. એકલા એકલા ન મજા આવે, એના કરતા તો વાંઢા હતા યાર હતા. જોવા હવે તારે આવવાનું, તારે આવવાનું છે કે અહીં નહીં રહેવાનું છે?
રેવાય ને વાંધો. હલો તો મિત્રો, ચા પીવો હોય તો બધા રોકાવાનું છે મારે હમણાં.
હારી
મોકલી દે, જમા નથી રાખવાના.
હારીની કોમેન્ટ આવી હતી, એક ભાઈએ કોમેન્ટ કરી વિડીયોમાં કે હારી કોણ છે, પણ અત્યારે આમ નહીં કહે, આમ પછી કેવું હારી કોણ છે એમ કા એ બધાનો પરિચય આવશે, તમે કોમેન્ટો કર્યા રાખો. અત્યારે છે ને ભાઈ હું આવ્યો છું ખાલી અહીંયા શાહ પાણી પીવા. જો હવે એના હાથે શાહ બનાવી દીધો, અહીંયા તપેલી રહી ભેંના દૂધ જા એની ભેંસ છે ઓરિજિનલ, એક આ બીજી.
ભેંના દૂધનો, ભેં તો છે હામી બેનજીસ. હમ
હા તો રોકાવા આવવાનું છે કે અહીંયા નહીં રોકાવાનું છે?
રોકાવાનું છે હમણાં તમારે ઘરે.
નથી આવું? ના નથી આવું?
આમ તો એનો વે હતો તો
કેમ હારસ છે અહીંયા? આમ તો બાપુ કુડતી પહેરતી
કુર્તી પહેરતી હે,
ના હોય તો હાડી પહેરો ને
બળ પડે, હાડી પહેરવું પડે ને એટલે અહીંયા વધારે. આ છેલ્લી વાર રોકાવાનું છે, પછી નામ નહીં લે કોઈ દિવસ.
રોકાઈ દે પછી માં
હમણાં કેટલા દિવસ તો વીડિયો નથી આવતી?
વીસ
વીસ. હા, શું કેસ?
વીસ દિવસ તો હું રોકાણી.
હા, બારમા મહિનાની કેટલી તારીખે આવી ખબર? બારમા મહિનાની સત્યાવીસ અઠ્ઠાવીસ તારીખે આવી. સત્યાવીસ અઠ્ઠાવીસ નહીં, ચોવીસ પચીસ તારીખે અહીં વહી આવી. પછી આજ આજ તે થોડીક પંદરક દિવસ તો થઈ જ જાવ, વીસ નહીં પણ પંદર દિવસ તો અહીં રોકાવા વહી આવીશ.
બે આ પંદર દિવસ, બે શનિવાર દી આવી હું.
હા,
કે આજ શું વાર છે? આજ રવિવાર છે.
હવે નામ નથી લેતી આવવાનું.
હવે તો રોકાઈ જવું છે, નથી આવું ના
હમ મિત્રો, તમને ખબર છે હમણાં vlog આવતી નથી, અહીં વહી આવીશ તો એને લેવા આવીશ. હાલ ઘેર હાલ
નથી આવું. જાવ નહીં ને કરડી નથી આવું આમ હલતા પડા તો અહીંયા કોઈ પિયરમાં હોય તો કોઈ નામ લે.
હાલ. નામ નામ નથી લેતા આવવાનું. નહીં, પંદર દિવસ એને પંદર દિવસ રોકાય જેલમ ખબર નથી પડતી.
મહિનો રોકાવું અહીંયા. હમણાં રોકાણ છે પંદર દી રોકાણી નથી, પંદર દી રોક
લગ્ન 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 કર્યા તો પછી મહિનો મહિનો રોકાવાનું હોય.
હજી પંદર દી રોકાણી નથી, પંદર દી રોકાવ પછી આવી.
અમારે નથી જોતી છૂટા છેડાને ઓલું લેતે જા.
હા તો દિવસ પેપર લેતા હો જાઓ, લઈ આવો જાઓ.
ડિવોર્સ પેપર લાવો, હું સાઈન કરી દઉં, મારો વીડિયો ચાલુ છે.
હું સાઈન કરી દઉં ને બધાને ખબર પડે ને માણસને.
હા
જાઓ ને,
હાલ
જાવ ને નકરાડી ભયા જાઓ. ઉપડા નહીં તમને કોને બેલા બેઠા
દિવસ ડિવોર્સ પેપરની સાઈન લેતે સાઈન કરી દઉં જા.
લઈ આવો કાગળી.
આવી જાય આમ આમ બીક, થોડીક બીક લાગે. બાકી મારું ઘર હોય તો ફાયર છે મેં બોલવામાં.
કેમ અહીંયા તો બીક લાગે ને, અહીંયા મારું ઘર
ઝુકેગા નહીં સાલા, પણ આ ઝુકી જાય.
હરા હરા ઝૂકવું પડે. તમે તો
હાલ ને બાપા હાલ, મેં લેવા આવ્યો છે કેટલા કિલોમીટર કાપી.
મેં થાવું જાવ ની, હું વયા આવી મારી રીતે જાવ. તમને કોને બેલાવ્યા છે હરી ફરી
આજથી વીડિયો બંધ ભાઈ, આના હો આના વીડિયો બંધ, મારા જ ચાલુ રહે.
નથી મને લેતા નહીં, મારે આવું નથી તમારે એકલા રાખજો, મારે ક્યાં આવું
આપણે કાયમી તમતારે ધબધબાટી વીડિયો આવશે.
બનાવે કરો.